તો દ્વારકામાં પણ ઉત્સાહભેર ધુળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી. DJના તાલ સાથે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. જાણે કે આખું દ્વારકા ધુળેટીના રંગમાં રંગાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. બપોરે 1:30 વાગ્યાથી ફૂલડોલ 2:30 વાગ્યા સુધી દ્વારકાધીશ મંદિરમાં ફૂલડોલ ઉત્સાહથી ઉજવાયો. લોકો ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં ઉજવણી કરી. ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં ધુળેટીનો પર્વ ઉજવીને ધન્યતા અનુભવી. અત્યાર સુધી 6 લાખ જેટલા લોકોએ હોળી ઉત્સવમાં ભાગ લીધો છે. પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
हमें बड़ा अच्छा लगा यहाँ दर्शन करके, यहाँ का होली मनाकर बहुत ही मजा आया हम लोग को। ये जो हमारे लड्डू गोपाल भी हमारे साथ आए हैं यहाँ पे।
આટલી સિઝન દરમિયાન આજે 6 દિવસ છે, લગભગ 6 લાખ લોકોએ દર્શનનો લાભ લીધો છે દ્વારકા ખાતે આવીને. જીપીસીબીના અધિકારીઓ છે, એમણે પણ આ બાબતમાં સારું સંકલન કર્યું અને રોડ ઉપરની સફાઈની ખૂબ સુંદર વ્યવસ્થા કરી, જેથી આપણે પદયાત્રીઓ પસાર થયા પછી મોટાભાગની સાફ સફાઈ.